શિયાળામાં લોકો ગાજર ખૂબ જ ખાય છે અને ઘણા લોકો ગાજર પરાઠાની સાથે સાથે ગાજરનો હલવો પણ ખાય છે અને ઘણા લોકો ગાજરનું અથાણું પણ ખાય છે. પરંતુ તમારી જાણકારી માટે આ તેમને જણાવી દઈએ કે ગાજરને વધુ માત્રામાં ખાવું ખૂબ જ નુકસાનકારક છે. વધુ પડતા ગાજર ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. શિયાળામાં લોકો ગાજર ખૂબ જ ખાય છે અને ઘણા લોકો માટે પરાઠા, હલવો, સલાડ અથવા શાક, અથાણું, પરાઠા બીજી ઘણી વસ્તુઓ મિક્સ કરીને ખાય છે. અને આ પરંતુ જાણો છો કે ગાજરના તમામ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે, પરંતુ તે વધારે ખાવાના ગેરફાયદે પણ ચાલો છે જાણીએ કે ગાજર ખાવાથી કઈ બીમારી થઈ શકે છે. અને આ આરોગ્ય પીડિત લોકોને ગાજર ન ખાવા જોઈએ અને જે લોકોને બીપી અને બ્લડ શુગર સમસ્યા હોય તેને આ વધારે ગાજર ન ખાવા જોઈએ અને આવાથી લોહીમાં શુગર લેવલ વધી શકે છે. અને આ લોકો ગાજર ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ લઈ લેવી જોઈએ અને ઊંઘની સમસ્યા હોય તે દૂર રહેજો. અને આ નિષ્ણાત માટે ગાજરની પીળો ભાગ ગરમ હોય છે અને વધારે ખાવાથી પેટમાં ગડબડ થઈ શકે અને ગળામાં બળતરા થઈ શકે અને ગાજર ખાવાથી દાંત અને દુખાવો થાય છે અને તેથી લોકોને દાંતની સમસ્યા વધુ પડતા થાય છે અને ગાજર ન ખાવા જોઈએ. અને ગાજરના ભરપૂર માત્રામાં ફાઇબર એવી સ્થિતિમાં તે ગાજર ખાવા શરીરના ફાઇબર સ્તર થઈ શકે છે, જેના કારણે પેટમાં દુખાવો, પેટ સંબંધિત સમસ્યા થઈ શકે. અને ગાજરના ફાઇબરની વચ્ચે કેરોટીન ભરપૂર હોય છે અને માત્રામાં અથવા રંગના મહત્તમ બાબતની આ જે મહિલાઓનો સ્તનપાન કરાવી રહી તે વધારે ગાજર ખાવા ન જોઈએ અને કારણ કે વધુ ગાજર ખાવાથી દૂધનો સ્વાદ બદલાઈ જઈ શકે છે.